સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં કારગીલ વિજય દિવસ નિમિત્તે રક્તદાન શિબિર સાથે ફ્રી મોતિયા ઓપરેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો સહિતનાઓએ રક્તદાન કર્યું હતું. સુરતમાં કારગીલ વિજય દિવસ નિમિત્તે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રક્તદાન શિબિર અને ફ્રી મોતિયા ઓપરેશન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ તેમજ લોકો પણ જોડાયા હતા. કારગીલ વિજય દિવસની શાનમાં કાપોદ્રા પોલીસ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ મળી રહે તે હેતુથી આ રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં ડીસીપી આલોક કુમાર, એસીપી વિપુલ પટેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સહિતનાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.